બે દિવસ બે દિવસ સાફ કાળા ફેડિયા ના કઈ આપણા જેલ કોપડા મેં ત્યારે જેલ જેલ બદલીને માંગ કે મારી કોપડી ની આજુબાજુમાં પાયો સાચો નીકળે છે આવે અને બાર થી રેસ્ક્યુ વાળા ને બોલાવી લાવે મારી નજર સામે મારા પગ પડી જવાના હતા એવી જગ્યા થી બે પકડી લઈ જવામાં આવ્યા પાંચમા દિવસે પકડાયો પંદર માં સોળ માં દિવસે પકડાયો અને એવા કેટલા વસાવા ને ત્યાં કેટલા સાપ પકડાયેલા અને કેટલા નથી પકડાયા શું જનતા તો બધી જ વિગતો તમને મળશે આ કેવા માટે મારે એટલા માટે કેવું પડે કે અમે ગરીબોનો અવાજ બનીએ

અમારી ટીમ પણ તમારો અમારી સાથે સાથ અને સહકાર છે એટલા માટે જ અમારી હિંમત છે એટલા માટે આ લોકો સામે અમે છે ત્યારે તમે જોયું હશે મારા જેલવાસ દરમિયાન

જે આદિવાસી ઓબીસી માઇનોરિટી હોય પટેલ હોય કે રાજપૂત આજે જાગે છે દિવસોમાં અમારી એટલી ચાલુ થઈ છે કે આ ભારતીય જનતા પાર્ટી ને ગુજરાત નું મંત્રી મંડળ બદલવું પડ્યું છે પણ મેં તમામ મારા વડીલોને મારા

ત્યારે નેતાઓને પણ આજે પવિત્ર ધરતી પરથી કહેવા માંગુ છું હું તો કા લગતા થા નવીન ચંદ્ર તમે બધા મારી ચિંતા કરી તમે મારા માટે મારી બેનો અપવાસ કર્યા ચિંતા કરી પ્રાર્થના કરી કેટલાક મારા સાથીઓ મારા માટે દુવા કરતા હતા ત્યારે આજે નવા છે મેં તમને રૂબરૂ જોઈને મારા માના વડીલોના આશીર્વાદ લેવાના છે મારા રૂબરૂ મારી માતાઓના આશીર્વાદ લેવાના છે મારા ભાઈઓને મળવાના છે ત્યારે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું સાથીઓ નર્મદા જિલ્લા કાઢી દોડવાના છે ત્યારે એ લોકો ને હું કહેવા માંગુ છું તમે મારા દડિયાપાડા માંથી મને કાઢી નાખશો તમે મારા જિલ્લાના નર્મદા માંથી મને કાઢી નાખશો પણ આ

મારી બેન દીકરી અન્યાય સામે લડશે ને લડશે બસ અમે તમને અપીલ કરવા માટે આવ્યા છે અમે એકલા છે ટીમ નાની છે દિવસોમાં તમારો સહકાર જોયો છે 30 વર્ષની સરકાર ના એટલા બધા અંદા જતા રહ્યા છે કે તમારા સહકાર વગેરે નીકળે તો સહકાર છે જનતા પાર્ટી ના ઉખાડીને ફેંકી જયારે મારા સાથીઓ આવનારા દિવસોમાં આમાં મારી સામે બેઠા છે ઘણા સરપંચો છે ઘણા તાલુકા જિલ્લાના સભ્ય બનવાના છે આવનારા દિવસોમાં તમારા માંથી ઘણા વિધાનસભા તમે આની તૈયારી કરી લો આપણે બધા અન્યાય સામે લડવાનું છે પરિવર્તન લાવવાનું છે ત્યારે બધા વાત નથી કરતા પણ એક સૂત્રો હું બોલાવીશ તમારા બધા પરિવર્તન માટે જેલ વેઠવી પડે એસસી એસટી ઓબીસી માઇનો અને શિક્ષકો તો કોના માટે પણ લડો સરકાર તમને જેલ કરાવે તમારે બસ પરિવર્તન કહેવાનું છે હું અવાજ કરું માગે મારા પૂંજનીય સન્માન્ય મારા વડીલો મારા યુવાન મિત્રો જે મને હર રમ કરે છે ભાઈ કહે છે મારી બહેનો જે મને ભાઈ તરીકે માને છે મારી માતાઓ તમામ લોકો આ વ્યવસ્થામાં પણ વ્યવસ્થા બનાવીને આજનો કાર્યક્રમ આપણે સફળ કર્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં એમાં જમીન આપનારા ખેડૂત અહીં આયોજન કરનારા તમામ આયોજકો મીડિયાના મિત્રો અને કાયદો ની વ્યવસ્થા જળવાય એના માટે સતત સવારથી અહીંયા પગ પર ઉભા એવા પોલીસ અધિકારીઓ તમામ વડીલો યુવાનો માતા બહેનો બધાને આજના કાર્યક્રમમાં તમે અહીં આવ્યા તમારું સ્વાગત કર્યું સન્માન કર્યું તમને શાંત કે તમે બધા સાંભળ્યો છો એ બદલ બધા નો ખુબ ખુબ આભાર માની છું ધન્યવાદ જય હિન્દ જય જુનાથ